એના ભંગ બદલ એટલે કે ત્રણસો ઓગત્રીસ ત્રણસો છત્રીસની કલમ જીપીએમસી એક્ટ જે છે એનો એ આજે જે છે આરકે આઇકોનિક જે છે બિલ્ડિંગ છે એના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ સંસ્થા જે છે એ એટલે કે વેરહાઉસ છે જે ડોગીરા સેલેપાઇટેડ છે અને જે ખાસ કરો અને જે ખાસ કરો ઝેપ્ટો એપ્લિકેશન છે એનું વેરાઉચના મુલાકાત કરતા પાંત્રીસ જેટલો ચિકન મીટ અને ફ્રેશ ફ્રીસની આઇટમનો જથ્થો જે છે મળી આવેલ હતો અને વિવિધ પ્રોડક્ટના નોનવેજ આઇટમના જથ્થો જે મળી આવેલો હતો એ તમામ જથ્થો જે છે એ સીઝ કરીને એના પેકેટ ખોલીને એને નિકાલ જે છે ધારાધોરણ મુજબ એનો નિકાલ જે છે એ કરવામાં આવશે આ ઉપરાંત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના દસ હજાર રૂપિયાનો દંડ જે છે વહીવટી ચારસો રૂપિયા અમે વસૂલી કરી રહ્યા છીએ